ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. સિદ્ધાંત બાવની નો અર્થ 52 અક્ષરની બહારના કેવલને જાણવાનું છે. જ્ઞાન સંપ્રદાય પરમગુરુ કેવલ કર્તાના સ્વરૂપનો અનુભવ કરાવે છે. તેવા ગુરુ કહે છે, પ્રથમ 52 અક્ષરોમાંથી ક અક્ષર લઈને તેનું વર્ણન કરતાં કહે છે કે વિશ્વમાં જેનો કદાપી નાશ નથી એવા અખંડ એક જ કેવલ ભગવાન છે. તેમનો બ્રહ્મરૂપ પ્રકાશ 14 લોકના પિંડ તથા બ્રહ્માંડમાં ઠસોઠસ ભરેલો છે. વળી અંતરિક્ષ રહેલું તેમનું કેવલ ધામ આ યોનિથી એટલે શરીરથી રહિત છે અને તે ધણીએ સરળતાથી વિશ્વને ધારણ કરી રાખ્યો છે. તે કેવલ કર્તાનું સ્વરૂપ નામ, રૂપ અને ગુણ નથી. તે અલખ, તે લખવામાં આવતું નથી. તે સદગુરુએ મને સત્ય સમજણ આપી ત્યારે તે પ્રભુનો હું લક્ષ સ્વરૂપનું મેં લખાણ લખ્યું છે. કેવલ પ્રભુ પોતે સગુણ ઘાટ તે પ્રભુની જાતિના છે અને સચ્ચિદાનંદ રૂપ જે સોહંગ પ્રણવ છે તે બ્રહ્મની જાતિનો છે. તે પ્રભુએ પ્રથમ 6 વૃત્તિ બનાવી. તે દરેક ઘાટોમાં 84 તત્વો નાખીને 84 લક્ષ ઘાટો બનાવ્યા. તે પ્રભુથી અલગ થયેલ તે અંશની વૃત્તિ શરીરમાં રહેવાથી તે અંશો શરીરરૂપ થઈ ગયા. તેના પરિણામે તે અંશો પોતાના નિજ ચેતન સ્વરૂપને ભૂલી ગયા. તે આત્માને પોતાના સત્ય સ્વરૂપને યાદ કરવા માટે ગુરુ કહે છે, પ્રભુને જાણીને ભય વિનાના બનો. અક્ષર બીજો, સર્વે લોકો તમે પંચભૌતિક જડ શરીરનું અભિમાન છોડી દો, તે નાશ થવાનું છે. માટે તમે તમારા અખંડ ચેતન સ્વરૂપમાં જ તલ્લીન રહો. તે જડ શરીર પંચભૌતિક, પંચ અંતકરણ, પાંચ અવસ્થા, ચાર પ્રકારની વાણી, 10 ઇન્દ્રિયો જે સર્વે શરીરમાં દેવો રહેલા છે. પગે વાસુદેવ છે, ગુંદામાં ગણપતિ છે, ઉપસત ઇન્દ્રિયે બ્રહ્માજી છે, નાભીમાં વિષ્ણુ છે, હૃદયમાં નિરંજન છે, કંઠમાં શિવ છે, મુખમાં અગ્નિદેવ છે, જીભમાં વરુણદેવ છે, કાને દિક્પાલ છે, ભ્રકુટીમાં શક્તિ છે, નાકમાં અશ્વિની કુમાર છે, ચામડીમાં મારુતદેવ છે, હાથમાં ઇન્દ્રદેવ છે, બંને આંખોમાં સૂર્યચંદ્ર છે. જ્યાં 10 પ્રકારના નાદ થાય છે તે બ્રહ્મરુદ્રમાં નિર્જન છે. હવે મુક્ત શ્વાસમાં મુકાતા શ્વાસમાં પાન, અપાન, સમાન, વ્યાન, ઉદાન રહેલા છે. વળી લેવાતા શ્વાસમાં નાગ, કોર્મ, કર્કલ, દેવદત્ત, ધનંજય છે. છતાં તે સર્વે તત્વો નાશવંત છે. ફક્ત એક જ આત્માનો જ નાશ નથી. ઓમકાર એટલે કે આત્મા સમજો. તેથી પરમાત્મા જુદા છે. તે પરમાત્મા બ્રહ્મમાં લીન પામેલું છે. તે નિર્જન અલગ નથી. તે સર્વના શિર ઉપર છે. તે પરમાત્મા વળ નથી. પરમાત્મામાં આમ વળ નથી અને જે વળવાળી વસ્તુ નાશ પામે છે. આમ વળવાળી હોય નાશ પામે છે. આમ પરમાત્મા આમ સીધા છે. જે નામરૂપ ગુણવાળા શરીરમાં વળ છે, માટે વળ વિનાના ભગવાન છે. તે અક્ષર ત્રીજો. ગુરુ કહે છે કે ચાર વેદોએ તે પરમાત્માને જાણવા નેતિ એટલે આગળ જાઓ, આગળ જાઓ, જે સમર્થ ગુરુએ આપી હોય તે જ જાણી શકે છે. તે ઋગ્વેદનો સારથી સચ્ચિદ અને આનંદ બતાવે છે અને યજુર્વેદનો સાર અહમ બ્રહ્માસ્મિ અને અહમ અસ્મિ એ ત્રણ બતાવે છે અને સામવેદનો સાર તમપદ, તદપદ અને અસીપદ એ ત્રણ બતાવે છે. અથર્વવેદનો સાર સંયમ, અહમ અને નિર્મળ એ ત્રણ બતાવે છે. તે ચારે વેદમાં મૂળ સાર રૂપે નિર્જન નિજપદ રહ્યો છે. જે બ્રહ્મ સ્વરૂપના તે આત્મા પ્રકૃતિનું જ્ઞાન તે ચાર વેદ બતાવે છે. વળી બ્રહ્માજી કહે છે આગળ જાઓ, તેથી પરમાત્માને પરમગુરુ ઓળખાવશે. તે જ્ઞાનચક્ષુ વિનાના લોકો જાણતા નથી. તે અક્ષર ચોથો. સર્વનું નિજ ઘર કેવલ ધામ છે. લોકો તે પ્રભુને જાણતા નથી.
સ્થાવરની માતા પૃથ્વી છે અને તેના પિતા વરસાદ છે. તે વરસાદ વડે 14 લોકનું પોષણ પ્રભુ કેવલ કરે છે. છતાં લોકો વિભૂતિવાળા દેવોમાં ફસાઈને તેમની પ્રાર્થના કરે છે, પરંતુ કેવલની ભક્તિ કરતા નથી. અક્ષર પાંચમો, પ્રભુના શરણથી ભય છૂટે છે. જે મનુષ્ય પોતાના શિર પર ઉપર ગ્રહણ કરે છે તે અખંડ સુખ ભોગવે છે. જ્યારે પોતાનું અહંકાર છૂટે તો પરમાત્મા ઓળખાય છે. અક્ષર છઠ્ઠો, જે પારબંધી લોકો પ્રભુને પ્રાપ્તિનો પ્રેમ થાય છે ત્યારે રજોગુણ છોડી દે છે ને અંતઃકરણ શુદ્ધ થાય છે. ત્યારે પોતાના હૃદયમાં ચેતન સ્વરૂપનો અનુભવ થાય છે. કેવલ જ્ઞાનના પ્રકાશથી અજ્ઞાન અંધકાર છૂટે છે. તે ગુરુ વડે જ્ઞાન થાય છે. અક્ષર સાતમો, જગતના લોકો કઠપૂતળીઓને જુએ છે, તે કઠપૂતળીઓને રમાડનારને કેવલને જાણતા નથી. તે શરીરને જોઈ આનંદ કરે છે, પરંતુ હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને મને બનાવનાર કોણ છે તે જ્ઞાનને કોઈ પણ જાણતા નથી. તે ગાંડા મનુષ્ય સગા સંબંધમાં, વેદમાં, બ્રહ્મા, વિષ્ણુ, શંકરના વગેરે કીર્તિ પંથમાં જન્મ મરણના ફંદમાં ફસાય છે. અક્ષર આઠમો, ગુરુ તે પ્રભુનું ધ્યાનની રીત સમજાવે છે ને ઉપસિત ઇન્દ્રિયોના વિષયના મોહને છોડીને વીર્યનો બચાવ કરાવે છે અને પ્રભુનું ચિંતન શીખવાડે છે. અક્ષર નવમો, જે મનુષ્ય ગુરુના શરણે જાય છે તેના દુઃખો મટે છે અને કેવલ લક્ષ્યના જ્ઞાનથી મન મજબૂત બને છે. કોઈ સમયે ખૂટે નહીં તેવા ખજાનાના રૂપે કેવલ પ્રાપ્ત થાય છે. તેથી ગુરુને ધન્યવાદ આપે છે. તે ગુરુને તન મન આપે છે. અક્ષર દસમો, જે મનુષ્ય એકાદશીમાં ઉપવાસ રાખે છે તેને મન પસંદ ફળ મળે છે. અક્ષર 11મો, જો ડાંગરને સ્થૂળ દેહ છે, તેની છાલ સૂક્ષ્મ દેહ છે, તેની વચ્ચે જે ચોખો તે આત્મા અંશ છે. તે ચોખો જેવું શુદ્ધ થવું છે. ચોખા હશો તો નિર્મળ કહેવાશો, ડાંગર હશો તો વાવશો તો અનેકના અનેક ઉગશો, અનેક થશો. તો અક્ષર 12મો ઉસ્થૂળ દેહ પૃથ્વી તત્વનો છે. તેમાં જાગૃત અવસ્થા, મન, અંતકરણ, વેખરી વાણી, દેહોસ્મી અને રજોગુણ વધુ હોવાથી વિષયોનો આનંદ ભોગવવામાં લોકો અભિમાન રાખે છે. તે મૃત્યુલોકમાં ઉત્તમ થાય છે, પૃથ્વી તત્વમાં જ સમાઈ જાય છે. સૂક્ષ્મ દેહ જળ તત્વ, સૂક્ષ્મ અવસ્થા, રજોગુણ અને મધ્યમ વાણી, તેમાં પંચ તત્વો સતોગુણ વધે છે અને ભજનનું અભિમાન કરે છે અને તેને જીવોસ્મી હોવાથી દેવોમાં સંબંધ રાખે છે. ત્રીજું કારણ દેહનું અગ્નિતત્વ, અહંકાર, અંતકરણ, સુષુપ્ત અવસ્થા અને પશ્ચિમતી વાણી, બુદ્ધિનું અભિમાન રહે છે અને કારણ દેહમાં તમોગુણ હોવાથી પ્રસન્તિ યોગનો આનંદ રહે છે. કારણ દેહનો સંબંધ આત્માસી અને ત્રણ દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવના ધામો સાથે છે. મહાકારણ દેહ વાયુ તત્વનો હોય ને તુર્યા અવસ્થા, ચિત્ત, અંતકરણ અને પરાવાણી સાથે જોડાયેલો છે. તે મહાકારણ દેહમાં શુદ્ધ સત્વગુણ અને અવ્યક્ત શક્તિનું અભિમાન રહેલું છે. વળી તે સાણી શક્તિના ધામમાં અહમ બ્રહ્માસીનો બ્રહ્મ આનંદ રહેલો છે. પરમ કારણ દેહનું આકાશ તત્વ, નચિત અંતકરણ ને નિર્વાણી છે. તેના અધિષ્ઠાન દેવ નિર્જન હોવાથી તે દેહમાં સ્વરૂપા સ્થિતિનું અભિમાન રહે છે. તે પરમ કારણ દેહનું નિર્ગુણ નિર્જન ધામ છે. તેની ઉન્મની અવસ્થાથી નિજ સ્વરૂપનો આનંદ રહેલો છે. તે કેવલ ધામમાં પાંચે દેહનું બળ પહોંચી શકતું નથી. ગુરુના શરણથી પંચભૌતિકનું અજ્ઞાન અંધકાર નાશ થાય છે, નાશ થાય છે. 13મો અક્ષર, 13મો અક્ષર કેવલનું ધામ અંતરિક્ષ આવેલ છે. ત્યાં કેવલ બિરાજેલા છે. કેવલ ધામ સર્વથી અલગ અમાપનું છે. ભૂલોક, ગાંધર્વલોક વગેરે ધામોથી પણ કેવલ ધામ અલગ છે. લોકો ચાર વેદ દેવોમાં જ ફસાણા છે. 14મો અક્ષર ગુરુ કહે છે, કેવલને જાણવા આત્મા જ્ઞાનથી અજ્ઞાન નાશ થાય છે. અક્ષર 15મો, ગુરુ શિષ્યને સુરવીર બનાવે છે. તે મન નાશ, કામ, ક્રોધ છૂટે છે અને કાળને જીતી લે છે. અક્ષર 16મો, ગુરુ કહે છે, સુખ દુઃખ જે વિષય છૂટે તો શુદ્ધ વૈરાગથી પ્રભુને જાણે છે. અક્ષર 17મો, ગુરુ કહે છે, શરીર કોઈના રહ્યા નથી, માટે ચેતનનો લક્ષ્ય રાખો કેવલમાં. અક્ષર 18માં ગુરુ કહે છે, પ્રથમ તો મનુષ્ય દેહ મુશ્કેલ છે, પ્રભુની ભક્તિ કરવી તે મુશ્કેલ છે, સાચા સંતનો સંગ મુશ્કેલ છે, પ્રભુના ગુણલા ગાવા મુશ્કેલ છે, કેવલમાં લક્ષ્ય રાખવો મુશ્કેલ છે, પ્રભુના દર્શન કરવા મુશ્કેલ છે. ગુરુ કેવલ ધામના રસ્તો બતાવે છે. અક્ષર 19માં ગુરુ કહે છે, વાઘરૂપ કાળ છે ને શિયાળરૂપ દેવો છે, પણ ગુરુના સંગથી અંશોને સહેજમાં કેવલ પદ પ્રાપ્ત થાય છે. ક્રોધ, લોભ, મોહ તે છૂટે છે. અક્ષર 20મો, તે ગુરુના વડે પ્રભુ પ્રેમથી અંશોનું જન્મ મરણ દુઃખો જરૂર નાશ થાય છે. અક્ષર 11મો 21મો, ગુરુ કહે છે, પરમેશ્વર એક જ છે, તેને તજીને લોકો દેવી દેવતાને પૂજે છે. હું કોણ છું અને મારા કરતાં કોણ છે તે ભૂલી ગયો છે. પોતામાં ભૂખ તરસનું દુઃખ નથી. પૃથ્વીમાં સૂર્યનો તાપથી ભૂખ તરસ લાગે છે. કેવળ જ્ઞાનથી ભૂખ નાશ થાય છે. 22મો અક્ષર, લોકો યોગ, યજ્ઞ, જપ, તપ, વ્રત કરે છે, તેનું ફળ તેને મળે છે, પરંતુ તેનાથી પ્રભુનો વિયોગ થઈ શકતો નથી. કેવળ જ્ઞાનનું સુખ આનંદ કરાવે છે. 23મો અક્ષર, ગુરુ કહે છે, કર્તાનો સુખ સુખલો લોભીને તે સુખ મળતું નથી. 24મો અક્ષર, ગુરુ કહે છે, દાસ ભક્તિવાળો સૂર્ય ભક્તિથી જ પી શકે છે. 25મો અક્ષર કહે છે, જે મનુષ્ય સંસાર મોહ છોડી દે તેને ફરી જન્મવું પડતું નથી. તે પુરુષ એકાંતમાં શાંતિથી પ્રભુના લક્ષ્યનું આરાધન કરે છે અને પોતાના આત્માને વાસના રહિત નથી રહેતી નથી. 26મો અક્ષર, કેવલ પ્રભુનું શરીર જ નથી, તેણે 84 લાખ ગાંઠો બનાવ્યા, ઈંડજ, ઉદ્બીજ, સ્વેદબીજ અને જરાયુજ, જે કેવલ ખુદ અને બીજથી સર્વે સૃષ્ટિ બનાવે છે.
તો અક્ષર 27મો, એ સર્વે અંશો નામ, રૂપ અને ગુણવાળા બની ગયા છે, તેથી જન્મ મરણનું દુઃખ ભોગવે છે. 28મો અક્ષર, મન મનુષ્ય વશ કરે તો ગુરુના શરણે જવાથી તે સંસારમાં મુક્ત થાય છે. અક્ષર 29મો, વિષ્ણુએ 10 અવતાર લઈને 10 રાક્ષસોનો નાશ કર્યો છે. મત્સ્ય અવતારે સખાસુરને મારીને વેદ લાવ્યા હતા. કાચબાનો અવતાર લઈ તે રવિઓ નીચે રહીને 14 રત્નો કાઢ્યા હતા. વરાહ અવતારે મનુષ્યને માત્રને ત્રાસ દેનાર હિરણ્યકશ્યપને મારી ભક્તોને બચાવ્યા હતા. વામન અવતારે બલિરાજાનો ગર્વ ઉતારી છાતીમાં પગ મૂકીને બલિને પાતાળમાં ઘાલી દીધો. નરસિંહનું સ્વરૂપ ધરીને હિરણ્યકશ્યપને મારીને પ્રહલાદને બચાવી લીધો. પરશુરામે 21 વખત ક્ષત્રિયો વિનાની પૃથ્વી કરી ને સહસ્ત્રાર્જુન રાક્ષસને માર્યો હતો. રામે રાવણ રાક્ષસનો વધ કરી સીતાને લાવ્યા હતા. શ્રી કૃષ્ણ કંસ વગેરે રાક્ષસોનો નાશ કરી ગોપીઓને લાડ કરતા અને ભક્તોનું કાર્ય સિદ્ધ કર્યા. બુદ્ધ પોતે શુદ્ધ થઈ 9 પ્રકારની ભક્તિ લક્ષણો જ્ઞાન સમજાવ્યું હતું. અને કલંક મનુષ્ય છોડી દેશે, કલંક મનુષ્ય છોડી દેશે ત્યારે નકલંક ધારણ કરશે. અક્ષર 30મો, સદગુરુની જ વાણી સત્ય છે. તે ધર્મ ગુરુઓએ લોકોને સાચું ભગવાન છોડીને નાશવંત દેવી દેવતાની મૂર્તિઓને અને વૃક્ષની જ પૂજા કરે છે. સૂર્યનો અંશ અગ્નિનો દીવાનો માથું નમાવે છે અને એને માટે જગતના લોકોની પોતાની અક્કલથી બનાવટી નકલ કરે છે, તેથી જન્મે છે ને મરે છે. અક્ષર 31મો, કેવલને ઓળખાવે તે ગુરુનું જ્ઞાન પ્રભુ પ્રેમ રાખો તે પગ સિવાય જવાય છે. આંખો વિના દિવ્ય દ્રષ્ટિ દર્શન થાય છે. કાન વિના સાંભળી શકાય છે. જીભ વિના ગુણ ગાઈ શકાય છે. કૂવા સિવાય હૃદયથી કેવલ જળ ઉત્પાદન થાય છે. વાજિત્રો સિવાય 36 પ્રકારના નાદ સંભળાય છે. શરીરરૂપી સ્ત્રી વિના કેવલ જ્ઞાનમાં વિહાર અને વિલાસ ભોગવી શકાય છે. અગ્નિના પ્રકાશ સિવાય જ્યાં કેવલ જ્ઞાનનો અનંત પ્રકાશ છે.
વરસાદ વિના કેવળ જ્ઞાનની ધારા પડે છે, તે હૃદયમાં અનુભવ વૃક્ષ ઉગે છે, ત્યાં સૂર્ય વિના દેખાય છે. વિષ્ણુ, શંકર, ઇન્દ્ર વગેરે દેવો તે સદગુરુ સિવાય કર્તા નિરાકારની ગતિને પ્રાપ્ત કરી શકે નહીં. 32, અક્ષર 32મો. સર્વે જીવોના જે પતિ રૂપે પરમેશ્વર છે, પ્રભુરૂપ ગુરુ જ્ઞાનમાં બળવાન અને ગતિવાળા છે. અક્ષર 33મો. જે વરસાદ સમાન ગુરુ છે અને બીજ સમાન સર્વ જીવો છે, તે ગુરુ લોકોને પોતાનું સ્વરૂપ દેખાડે છે. અક્ષર 34મો. શરીરધારી સર્વે માયા છે, જે આસુરી માયાથી ધન ભેગું કરીને ચિંતા વધે છે. દેવી માયા નુકસાન કરે છે. હંસો કેવલ પદ પ્રાપ્ત કરી શકશે. અક્ષર 35મો. ઓમકાર વડે સર્વ અક્ષરો બને છે, પણ મનુષ્યને આત્મજ્ઞાન વિના સંસારમાં ફર્યા કરે છે. તે અક્ષરો જડ છે, તે જડ કર્તવ્યને લાગી શકે છે, પરંતુ જેણે અક્ષરો બનાવ્યા છે તેમને ત્યાં તે અક્ષરોથી પહોંચાતું નથી. માટે અક્ષર વિનાનું તે પ્રભુપદ આદિ અનાદિનું છે. અક્ષર 36મો. દરેક આત્માના શિરમાં સર્જનહાર છે, તેનો ભૂલીને આત્મા દુઃખી થાય છે, પરંતુ આત્માનું સ્વરૂપ ચેતન છે અને નિરાકાર સ્વરૂપ દર્શન થાય છે. અક્ષર 37મો. સર્જનહાર સર્વને ઉત્પાદન કરે છે, અંતે તેનો નાશ કરે છે. તે જ શક્તિનો આત્મા અંશ છે. તે પ્રથમ શક્તિ બનાવી છતાં તે જડ છે અને આત્મા અંશ શક્તિથી મોટો છે. છતાં સર્વે જીવો શક્તિને વશ થયેલા હોવાથી કેવલને અને મૂળ વતનને ભૂલી ગયા છે. તો અક્ષર 38મો. હવે નયે અક્ષર ઓમકાર પ્રણવ 52 અક્ષર પહેલાંનો છે. રહેત ઘર સર્વે ઘરધામ કરતાં મોટું છે ને સાર શબ્દ રહેત ઘર અને નય અક્ષર જે ગતિ એક જ છે. અક્ષર 39મો. કર્તાને આદ, સક્રત, સવરાજ, કરુણેશ્વર અને કેવલ એમ પાંચ નામો છે.
અક્ષર 40મો. પ્રભુનું સ્વરૂપ ગુરુની શાનથી થાય છે. મનુષ્ય નાશવંતનો મોહ છોડીને પોતાના ચેતન સ્વરૂપ રૂપે થઈને પ્રભુ પ્રત્યે પ્રેમ રાખવાથી કેવલમાં ભળી જાય છે. અક્ષર 41મો. આદિભૂત તે પંચભૌતિક શરીરને દુઃખ આપે છે. આદિદેવ તે શરીર ઇન્દ્રિયોના વિષયોને દુઃખ આપે છે ને આધ્યાત્મિક તાપમાં લોકો મળે છે. આધ્યાત્મિક જ્ઞાનથી સાથે સાથે શુભ કર્મો કરવાથી તે સર્વે પાપ બળી જાય છે. ગુરુના શરણ સુખ સંપત્તિ થાય છે. અક્ષર 42મો. સર્વે જીવો એકબીજાના વેર ઈર્ષાના વર્તનથી દુઃખ ભોગવે છે. ગુરુ કેવલ ધામ પહોંચાડે છે. તે કરતા અક્ષર 43મો. તે કરતા રૂપને ગુરુ વડે જ મનુષ્ય પ્રેમથી શરણ જાય છે. જે ધ્રુવની જેમ તપમાં સ્થિર રહેવું. અક્ષર 43મો. દેવોની પાસે એક કરુણા છે, કેવલ પાસે અનેક કરુણા છે. ધર્મગુરુઓ પોતે બનાવટી ભગવાન થઈને સર્વ લોકોને તેમની માયા જાળમાં ફસાવે છે. કેવલ ધ્યાનથી દુઃખ મટે છે. અક્ષર 45મો. જે કેવલધામમાં પોતે બિરાજે છે તેના અખાડાનું નામ અચત છે. તે ક્યાં કોઈ પ્રકારની ચિતા નથી. તેમના સંપ્રદાયનું નામ જ્ઞાન છે. તેમના દ્વારનું નામ મુક્ત દ્વાર છે અને સર્વ જગતની ઉત્પત્તિ બ્રહ્મમાંથી થયેલી છે. તેથી તેમના ક્ષેત્રનું નામ બ્રહ્મક્ષેત્ર રાખેલ છે. તેમની મઢીનું નામ ગગન છે અને નિર્ગુણ ધૂણી છે. તેમાં લોકો કર્મકાંડરૂપી બળે છે. તનની સતુચિતુ અને આનંદની ત્રણ શાખા કહેવાય છે. તે કેવલના ગોત્રનું નામ નાદ છે. અક્ષર 46મો ને 47મો. સંત પુરુષોની સેવાથી સહેજ દશાનું વર્તનથી પરમપદ પ્રાપ્ત થાય છે. બે ગ્રહ ગૃહની એકબીજાને મળે ત્યારે સત કેવલ સાહેબ કહેવું. ગૃહસ્થી સંતને મળે ત્યારે બંને એકબીજાને જય કેવલ સાહેબ કહેવું અને સંતને સંત સમાગમ કહેવું. જ્યારે દેશી કે પરદેશી સંત મળે ત્યારે જય કેવલ હંસા એ પ્રમાણે કહેવું ને દંડવત કરવું. પ્રભુ પ્રત્યે સ્નેહથી સર્વે સિદ્ધિ થાય છે. તે થોડું ઊંઘે, વધુ જાગ્રત રહે, તે બહુ ના બોલે.
અક્ષર 48મો. જગતના 84 લાખ પ્રકારના લોકોના જીવો પોતાની જાતોનો સંબંધ મિથુન, ભોજન વગેરેમાં કરે છે. તે લોકો નાશવંત સુખોને જ જાણે છે. કેવળનું જ્ઞાન ગુરુ જ કરાવે છે અને ગુરુ અનેક આત્માને ભવપાર કરી કેવલ ધામમાં મોકલી દીધા છે. અક્ષર 49મો. તે અંશ બ્રહ્મરૂપ ભૂમિકામાંથી ઉત્પાદન થયો છે, પરંતુ તે અંશમાં બ્રહ્મના જેવો જડ સ્વભાવ હોતા નથી. તે આત્મા ચેતન છે, પરંતુ અહીંયા ઘણા જન્મોમાં રહીને કેવલમાં ભળે છે. અક્ષર 50મો. દરેકના શિર ઉપર તે કેવલ પ્રભુ રહેલા છે. જેને શરીરનો મોહ છે તેને બંધન થાય છે. જેને ગુરુ ધારણ કર્યા છે તે શિષ્યના દોષો નાશ પામે છે. અક્ષર 51મો. કેવલ પ્રથમ નિર્જનને પ્રગટ કર્યા, પછી પ્રકૃતિ ઉત્પાદન કરી, પછી થાવર જંગમ કર્યા. તે સર્વનું કેવલ પોષણ કરે છે. અક્ષર 52મો. કળી ન શકાય એવા કેવલનું ધામ અલૌકિક છે. તે જન્મતા નથી. અલખ ધામમાં અખંડ સુખ છે. તેવું અખંડ સુખ અહીંના લૌકિક જગતમાં નથી. અહીંયા જેવો વ્યવહાર છે તેવો કોઈ પણ પ્રકારનો વ્યવહાર તે કેવલ ધામમાં નથી. તે કેવલનું શરીર વય ઉંમર સિવાયનું છે અને તે કેવલ સૃષ્ટિના સર્વે આત્માને બનાવ્યા છે. એવા તે કેવલને હું નમસ્કાર કરું છું. તે કેવલ પોતાનું જગતને ઉત્પાદન કરી અંતે પોતામાં સમાવે છે અને તે સર્વનું પોષણ કરનાર દીનબંધુ રૂપે ગરીબોના બેલી અને સાગર સમાન કરુણા કરે છે. હું તેમને નમસ્કાર કરું છું. તેના 5 નામ છે: આદ, સક્રત, સૌરાજ, કરુણેશ અને કેવલ. નામથી બોલી શકાય છે તો કર્તાના નામોથી બોલાય છે. તો કર્તાને જગત ઉત્પાદી ઓમ શબ્દ બ્રહ્મનો બોલાય છે અને તે 52 અક્ષરોનું મૂળ છે. તે રીતે 14 લોકના સર્જનાર કેવલ છે ને કેવલે સૃષ્ટિ રચી તેનું રક્ષણ માટે ઇન્દ્ર, ચંદ્ર, સૂર્ય વગેરે દેવો ઉત્પાદન કર્યા છે. તે રજોગુણથી બ્રહ્માજી, તમોગુણથી શંકર, સત્વગુણથી વિષ્ણુ, સરસ્વતી મા માયા ને આ આદિ પુરુષ નિરંજન તે કેવળ ઉત્પાદન કર્યા છે. પછી થાવર જંગમ બનાવ્યા, પછી જીવો માટે પૃથ્વી બનાવી અને હરવા ફરવા માટે આકાશ બનાવ્યું, સૂર્યના તાપથી બચવા પવન બનાવ્યો, સ્વાદ માટે રસો બનાવ્યા, ખાવા માટે ઋતુ અનુસાર ભોજન બનાવ્યા, જીવોને સુખ માટે છ ઋતુ બનાવી. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં સમય અમારા ગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં મળે છે રવિવારના સવારના. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.